પોરબંદરમાં આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ખાસ પધાર્યા હતા, જેમના હસ્તે ભાજપના નવનિર્માણ કાર્યાલયની ઇમારતનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તેમજ કાર્યકરોને સંબોધિત કર્યા હતા. પોરબંદરમાં ભગવાન પરશુરામ માર્ગ પર જિલ્લા ભાજપ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આજે કેન્દ્રના જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા ખાસ porbandar પધાર્યા હતા. જ્યારે એરપોર્ટ ખાતે ભાજપના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે ભગવાન પરશુરામ માર્ગ પર આવેલ જિલ્લા ભાજપ કાર્યાલયની ઇમારતનું તેમના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે સૌપ્રથમ ભારત માતાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ પોરબંદરના તાજાવાલા હોલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધિત કરી અને વધુમાં વધુ લોકોને ભાજપમાં જોડાવા માર્ગદર્શન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ગુજરાત ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, જિલ્લા પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા મહામંત્રી અશોકભાઈ મોઢા, શહેર પ્રમુખ પંકજભાઈ મજીઠિયા સહિતના આગેવાનો સહિત જિલ્લાભરમાંથી ભાજપી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા સી આર પાટીલને ભગવાન શ્રી રામ મૂર્તિની આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.